હા, રાયડા બાયડા ઘટાડવાનું ચાલુ થઈ ગયા છે, પણ જોડે રૂપિયો નહીં. આપણે તો કોઈ વાવતા નહીં. આપણા તો શું હોય કે આપણે તો આશા રાખીએ કે લ્યા ભાઈ રાયડો વાયો છે તે કોઈ પાકશે તો પૈસા આવશે. આપણે તો કદી વાયું જ નહીં, ચોરી ખાઈને ચોરી કરીને ચલવી જ છે આજ સુધી. પણ હમણાં તો કોઈ મેળ જ આવ્યો નહીં ને હમણાં લાલભા મારો ભાઈબંધ ભેગો થયો નહીં. કોક તો કરવું જ પડશે મારે. લાલભાને ભેગો થવું, લાલભા ગમે તે આઈડિયા લાવશે, ત્યાં ગમે તો ચોક ચોરી કરી દઈએ. આજ તો અમે રાયડા તો બહુ ઘટાઈ છે, જો તો ઘટાઈ જ છે તારે ખડો. લાલભા જોડી જાઉં, ગમે તો અહીં ચોરી કરીને આ પૈસા કાલ સવારે આવી જાય એવું કરવું છે. એક તો પેલો દુકાનવાળો લોહી પી જાય છે મારે. અરે આ નોમું આલો પણ ચોહી લાઈન આલું, હાલ તો પૈસા જ નહીં. અત્યારે આ ચોક ચોરી કરું તો કાલ પૈસા આવી તો દુકાનવાળાને તો આલી દઉં, એટલે પાર આવી જાય મારે. આજ ગમે તે આજ મોટો હાથ મારવો છે, એક મહિના સુધી પૈસા નેઠી ના ને એવું કરવું. એક તો પેલા દુકાનવાળાને ભરાઈ જાય, બધું કોમ પટી જાય એવું કરવું. દુકાનવાળાને ભરાઈને ઉઠતા વધવા જોયું વાપરવા મહિના સુધી. કેવા ઊંઝ્યા યાર, જોજે લે આ કેવા ઊંઝ્યા. આ લાલબા, લાલબા,
હા,
એટલે આ ઉઠો કે હને ઊંઘ આવે છે? મને તો ઊંઘ આવતી નહીં.
શું કરે
શીખર તમને હને ઊંઘ આવે છે લ્યા?
ઊંઘ આ ભૂસે મારે ઊંઘ આવે છે, શું કરે?
અલ્યા પણ હું પૂછ્યા તમે ઊભા થો, ઊભા થો, મને આમ ઊંઘ આવતી નહીં. પેલો ગલ્લા વાળો મને તો હવે તો ઘરમાં રહેવા દે એમ નહીં. હું કરવું મારા હવે?
આ ગલ્લાની તો વાત કરો, ડોશી ખાવા નહીં હાલતી બે દાડા.
પણ તોય આલા કશું કમાવા હમણાં આપણે તો જ્યાં છીએ, અમૂર્દું કશું કર્યું? આમ તો આપણે આમ જતા તો પૈસા ગમે તો એ લાઈન આમ ઘેર આવતા તો ઘરવાળો આમ રાજી રહેતો.
કશું કર
મારે તો પેલા ગલ્લાવાળાના રૂપિયા પાંચ હજાર રૂપિયાનું અમુક થયું છે. હવે શું કરવું કહો?
તો ખાવા લાવો લાવો.
ખાવા તોય લાવું, મુઈ ખાધું નહીં આ ચાર દાડે. જુઓ કેટલો દુબળો પડ્યો હું, જોજો આમ કેવો હતો આવો, એની જગ્યાએ હાવ પાતળો થઈ ગયો.
તમે એમ કેજો,
આજ ગમે તે આ ચોક મોટો હાથ મારવો છે.
મોટો હાથ મારો.
હા, ગમે તે કરો તમે આઈડિયા લાવો, મને તો કોઈ પૂછતું જ નહીં. કહું સર, હું કહું લાલભા સિવાય મારા મેળ પડે નહીં.
મારા ધોનમાં એક છે
તો લાલભા તો મારે જોશી.
પેલા આપણા ગામમાં માથા પારે ગોડોપા ચોર રહેતો,
એ તો ના જવાય યાર,
તમ ના જવાય.
ના જવાય. એ તો યાર બહુ માથા ભારે છે.
શું થઈ ગયું? આપણે ચોર ના કે ચોરી કરીએ?
એ તો આપણે બેને ચોરી કરીને ચોખંતા દે. હા,
હવે કશું નહીં, હું નહીં બેઠો.
એટલે ના જવાય, મારે કેવું મોનો
એનો રાયડો કાલ જ કઢાયો.
એવું છે.
ઓહો,
હા, તને જઈએ, જે થવું થઈ ના પડે. તાન અમે આ પૈસા નહીં, પેલા દુકાન વાળાએ આજનો કાલ હવાનો વાયદો આલ્યો મને.
તો આવશે તો ઓડું જ ફોડી નાખું તો ખબર.
એવું લ્યો હળો તાન.
હેડો. ઓહો, હા, ચંપલે તો જ્યું શીખર.
ઊભો તો કરો, કોઈ નહીં થવાતું.
ઓહો, કેટલા દાડે ખાધું નહીં તમે તો.
બે દાડા થયા, ડોશી કોઈ ખાવા ચાલતું નહીં.
પણ ચોહી આલ પૈસા આલો તો ખાવા આલા કે તમને?
ઓહો, આ તો ચોરી કરવાની વાતો કરે છે અને એમાંય પાછો પેલો માથાભારે ચોર રહ્યો એના ઘેર ચોરી કરવાની વાતો કરે શું? એક તો બે બે ફૂક લકડિયા અને જો પેલા માથાભારે ચોરની પડી તો બે બે એકણ ગોથો ખાઈ જવાના છે. અરે કશું વસ્તુ તો લેવા નહીં, એના પગ ભાજીને જવાના છે. અરે બે બે મને એવું લાગી રહ્યું છે. સારું, તમે તાર જો ચોરી કરવા. હવે આ વાત તો મારા ગોડાબાને કરવી જ પડશે. ઓ રાખો તમારો, જો બેનો હાટકો ના બગાવો તો મારું નામ એ કાળુબા નહીં. ઓ રાખજો. હું જો સુધી હોભળેલી વાત કહું નહીં ને ત્યાં સુધી મને પેટમાં દુખાવાનું મટતું નહીં. હવે આ વાત તો મારા ગોડાબાને કરવી જ પડશે. મને જલ્દી જવા દે ગોડાબા જોડી. આ ગોડોબા આયા જ નહીં, પેલા ખડામાં રાયડો કઢાયેલો પડ્યો હતો, ઓ રાખવા આયા જ નહીં શીખર. આયા તો છે ગોડાબા.
ઓહો કાળુબા, આવો આવો.
આવો, મજા શાંતિ?
ચમ અત્યારે તમારે રાતનો અમારે તો આટલા બધા આવવું પડ્યું?
હવે હવે વાત એવી હતી એટલે રાતે આવવું પડી મારે.
શું વાત લઈને તમે આવો છો?
ઓ હવે મારી વાત સાંભળો.
હા,
પેલા લાલબાન કોંતીબા બે ચોર ખરા ને, એ બે વાતો કરતા હતા અત્યારમાં, અને હું અપડી ગયો કે આજ તો ચોરી કરવા જવું છે.
ઓ ઓ હા. અને એમાં મારા ઘેર ચોરી કરો?
હા, તમારા ઘેર ચોરી કરવા કીધું એટલે તમને હું કહેવા આવ્યો હતો.
ચોરના ઘેર ચોરી કરવાની અમને?
ઓહો, એમ કહેતા હતા.
શું વાત કરો?
હું પૂરેપૂરી વાત વાપરીને આવ્યો છું.
એટલે કઈ આબાના?
આ તો તૈયારીઓ જ કરી ગયા, રાતે ઊંઘતા નહીં, નકર તમારો રાયડો રહ્યો ને એ સમજી લે કે બારોબાર વેચાઈ જશે.
અરે તમે જુઓ, અમે મને ધોકા બોકા તૈયાર કરો.
હા, ઓર રાખજો. મને આ તો શું કહેતા હતા કે એમના ઘેર જ જવાનું છે ને આ એમનો ખડામાં રાયડો પડ્યો ઘટાયેલો એ ઉઠાવવાનો છે, એટલે સુધી મને વાત થઈ.
હા, અરે હું યાર બૈડા તોડી નાખું, કોઈના ભોડા ભોડું ફોડી નાખું.
બરોબર, એટલે ઓર રાખજો. આ તો હું તમને ચેતન કરવા આવ્યો, કોઈ વસ્તુ હોય હગે વગે કરી દેજો.
ના, રાયડો પડે છે તો
રાયડો પડે બીજી કોઈ વસ્તુ હોય તો હગે વગે કરીને પછી તમે તારે ઊંઘજો, એનો વાંધો નહીં. બરોબર, તો લ્યો તાર હું હવે નીકળું છું, મારે થાય મોડું.
એ તો તમે ટેન્શન છોડજો. હું યાર હારું, આટલી જોણ કરી એટલું સારું કર્યું.
બરોબર, હા, તો ચેતન, હા, તમે ચેતન કર્યા એટલે હોઈ ના જતા પાછા.
હા, નહીં ઊંઘું.
હો, એ સારું પડે.
બઢિયા બઢિયા તારું શું તો એસી બે રાયડો પડ્યો છે ખરામો. બઢિયા ગડિયા ગડિયો છે એકલો. અમે ધોકાની તૈયાર કરી તો આજ આવું ને તો ટોકા બગા ભાઈ ધોકા લેવા દે, મને ખબર પડે તો ગોડિયાનો વટ. આવો આટલો ટોકા સુધી ભાજી નાખવાના. બરો હા, આ તો ભોળા પાક છે. એક બે ત્રણ ત્રણ જ છું. રૂડું લાગે ને.
હા, ખરું ખરું પૂરું ફોડી નાખવા. મારા ઘેર ચોરી કરવા આવ્યો તો કાલે ચોરના ઘેર ચોરી વાગશે? હા, વાગશે તો ખરું. આ દાટિયાને તો હું હું ચોરું. હા, બધું ખા બંધ પડ્યું છે, એમાં આડો પડીને મોબાઈલ ફેંદવા દે ઘણી વાર. હા, એ ભગવાન. હા ભાઈ વાહ, આ બધા બોમું નોમું રોજ મારો રાયડો ના લઈ જઈ મને પાછી જોવા દે, મને જોવા દે. હા.
ફોન જોવો છે, જાગી તો લાગે.
તમે તો જાડિયા પાડતા પાડતા મને પાડી દીધું તમે તો.
હમણાં હમણાં જાગી જા.
હું યાર, તમે તો હાથ ભાજી નાખ્યો મારો.
પણ આ તો કેટલું બધું વજન વાળું.
ઊભો કરો મન, હું તો ઊભો નહીં થયો તો ભૂખ લાગી હતી.
બોલો, હમણાં હમણાં જાગી જા. ના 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 ના,
આ તો બહુ ભારે.
ઊભો કરો, એટલે ઊભા કરો કે યાર,
ઊભા તો ઊભા તો, આ તો બહુ ભારે છે. ચમ આટલું બધું ભારે?
ઉપાડવું તો પડશે.
એક કામ કરો, ધતેડી આપે બે
તો ઉપડતું નહીં યાર, એ
ચીકોને પથરા ભર્યા છે કોઈ અંદર.
મોટામાં કરતું તો જાગી જા તો આ એના પાવડે આપણે પોડું પોડી નાખશે એને.
ના ના, ઓડું ખોલી નાખું છું, ખુલેલું છું કે દવા જેવું છું.
ભાઈ, હમણાં ઉઠી જાય ને તો ના તઈ નહીં આવડે. ઉપાડો.
થાકી રહ્યા પણ તો ઉપર છું. કોક જુગાડ તો કરવું પડશે. શું કરશું?
લાલભા, આપણે બે પૂછી આવીએ ને તમા આવું થાય. બોલો, ચક્કર આવી ગયા મને તો. લાલભા, એ લાલભા, લે ચક્કર આયા ખુ. લાલભા, આ લાલભા, લે હું તો અટક બટક આવી છું લે.
હમ આ હાથ ને આયો કાઢો કી કાઢો કાઢો.
અલે ઊભા થોકી નહીં કરતો.
ચોરી ખા ચોરી કરવા ભોય પડવા આવ્યા આપણે.
લાલભા, હોપ ચડ્યો હોય તે કશું થતું જ નહીં યાર.
પડજો, કોક કરવું પડશે હવે.
મને ઊભો કરો, તમે ઊભા થયા હોય તો. ભૂસ્યા ભૂસ્યા આવીએ તો કશું થતું જ નહીં, શું કરવું? બે દાડે ખાધું નહીં તો શું થાય? આ પાવડો ને પાવડો શું કરો? આ શું કઈ હું માથા ભારે, આ માથા ભારે બોલે યાર.
કેટલું તો બધું લઈને ઊંઘ્યા છે.
કાં જોકો.
ઉપાડો. રાયડો તો લાગે આપણે ભાજી નાખવાનો. પૈસા તો આવતા આવશે, પેલા આપણે દવાખાને જવું પડશે એવું લાગે.
મને એવું લાગે છે આ ભૂસ્યા પેટે કોઈ થતું નહીં લાલભા.
ચાલો ઉભા રહો.
ઊભો તો ઊભો તો કરો,
આ બધું આ બધું બેઠો.
ઊભો જ કરે તો નહીં. ચડ્યો જબરજસ્ત.
ચલો હમણાં જાગી જાય તો હમણાં અમુક તો હોપ તમારું કાઢી નાખે, તમે હેડજો ઉપાડો.
થોડી ઉંમર થઈ ગઈ છે ને એટલે મારા છૂટી ગઈ મારી.
તોડો તમે જાગી જાય તો મને પાછી નાખીએ. ભાઈ ભાઈ નહીં તોડો. અલ્યા એ તો બે માર ખવડાવી પકડો.
કેવા ચોરી કરે, પાછો રાયડો લઈ કો ચોરના ઘેર ચોરી કરવા, ઈમે ગોડાજીના ઘેર. આ તો ગોડિયાની સ્ટાઇલ છે. જવા દે. આ ભૂત તો અહીંયા કેટલા જઈશ આજ ભાજી નાખું ના મને કહેજો.
તો પેલા જાડિયાના હાથમાં આવી જાય ને તો આપણે તો મારી મારીને ઝેર કાઢી નાખવાનો.
એ તો સાહેબ બહુ ખતરનાક.
ઓય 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 ઓય,
પડ્યું, બસ બસ બસ, પાણી રાખો.
ઓને એક કામ કરવું હોય,
કોઈ પાણી પાણી રાખો છો કે નહીં રાખતા?
કોઈ ખાધું નહીં, પાણીની તો વાત કરો.
એ લાલભા, આ ભેંસો આપણે પેલી ચોરી લાયા હતા એરી નહીં? કોઈ ડરી જાય ને તે હવે ઓનો વરાળ
કોઈ ના આવે ના. લાલભા લાલભા દાઢિયાર જોડી કોઈ આવે લેવા?
એ નહીં, પણ એનો વરાળ કરીને મારા ભાગના લાવો. લો આલશો નહીં, ના ચાલે.
એ તો હાલજો, એ તો રાયડો વેચીને હાલે.
રાયડામાં તો મારો અડધો ભાગ છે.
રાયડો રાતો રાત તો વેચવો પડશે.
એ નહીં, ના ના, આ આ શું કઈ કે ગોમનો માથા ભારે ચોર, એટલે માથા ભારે ચોટું આમ કઈ પડ્યો તો આમ.
માથા ભારે નહીં, આ રાયડો રાતો રાત વેચવાન કરો. જો પાડી ગયો છે ને તો આપણો બેનો વૈકણ એવા ઝૂડશે ને તો આમ હોરે હોર પાડી નાખશે.
પણ હું શું કહું છું લાલભા, હા તો આપણે બે ઉપર એકતા નહીં ના, મને ગધેડી તો ના લઈ જાય, રોડ ઉપર તૂટી જાય તો બધું કશું હાથ ના આવે આપણા.
અને રાતે રાતે વેચીને તો પૈસા લઈ લેવા પડશે.
કોક કરો, કોક કરવું તો પડશે.
હમ
સવારે પેલો દુકાન વાળો મારા ઘેર આવશે.
રાયડાનું શું કરશું હવે? કોણ લે? હા, તારે રાતનું તો કોણ લે?
પણ એક કામ કરો ને, આ રાયડો રહ્યો હશે ત્રણ ચાર હજાર નો નહીં હોય બધા કે વધારે હશે? તો કેટલો વજન હોય
હાલ તો ભાવ બજારમાં વધારશે.
બજારમાં વધારે ના, તો વજન કેટલો બધો હશે, ઉપડતો જ નહીં.
હા,
આપણે બે ધડધડીને લાયા ત્યાં ઠા પડ્યો.
તો આનું કરશું શું હવે?
એક કામ કરો ને, તમે તમે મને પાંચ હજાર રૂપિયા લીધો
ઓય, મારા જોડી હોત તો હું ચોરી કરવા આવત તમારા હંગાતમાં.
તો હું મારા પેલા દુકાનવાળાને પટી જઈને તો મને એ એ મને બહુ લોહી પીવે છે.
એને અડધો રાયડો ચાલી દઈએ.
એવું કરશું હેળો તો એવું જ કરી નાખે હળો.
આવો. હમ હા,
પણ હવે એ તો અત્યારે તો હુઈ ગયો હોય, અત્યારે ના હોય એ તો દુકાન. ઘેર જઈએ તો એને તો નક્કી થઈ જાય કે આ ચોરીને જ લાયા. આપણે તો પાછા ગામમાં ફખ્યા જ છીએ ચોર.
કોને વેચી જ મારો, વેચી જ મારો.
હા.
શું હુક લકડી પા રાયડો ધધેડીને ગયા. એનો કોમ શું ઉપાડવાનો? હું ચીલે ચીલે છું અને ચોરના ઘેર ચોરી કરવા આવ્યો છો કાલે. હું ચીલે ચીલે છું, પેલા ભાજી નો યોના યોના દાડા ભરાઈ ગયા. ચોરના ઘેર ચોરી કરી. વાહ ભાઈ વાહ, ચો ના કરો બોલાવો બે જણા.
પેટી તો મારી જ છે, રાયડો જ મારો. ઓ લાલભા, ઓ લાલભા, કોંતીબા, અરે ઉભા તો કે ભલા આદમી,
ઓ વાહ,
અલ્યા લાલભા ઊંઘવા દે લે. લાલભા,
ઉભા તો કે લાલભા, તમ શાંતિ છે ને?
કેમ આયા? હઉ.
અલ્યા લાલભા ઊંઘવા દે લે.
હાલ તો શાંતિ હતી, પણ હવે તમે આયા હો, શાંતિ તો અહીં રે
અલા કોંતીબા,
અલ્યા
હો.
હા કોંતીબા,
લાલભા ચમ અલ્યા કોણ છે?
ઓળખો ગોડોજી આયા છે.
બોલો બોલો ગોડાજી, હું થયું તું?
કેમ આયા અડધી રાતના?
આ હું લાયા હો?
હા, રાયડો કઢાયો છે.
આ રાયડો છે.
ક્યાં ખેતરનું કાઢ્યો તો?
આ પેલા ટેબા વાળા મારો ઘટાયો તો એનો રાયડો.
હા,
ઈ જોશો ને કી રાયડો એમાં રાયડા જો રાયડો હોય શું કરવો?
પણ રાયડો તો જોવા દો. પણ તમે શાંતિ રાખો. છેલ્લી મારી બેટી મારી છે.
આપણે તો ઉપાડે તના તના તો એક એક હાથે ઉપાડે.
હમ
હે, આપણે તો બે જણા ઉપાડી
છેલ્લી મારી છે.
ચોકન તમારી છે. આ તો મુએ કાલ ઘટાયો રાયડો એ રહ્યો છે.
આ હું ઊંઝો નતો. એ આ કોણ છે જોજો, કોણ હ?
શાંતિબા,
હે, આપણે
કંતી આપણે તો ફેમસ થઈ ગયા, ફોનમાં ચોરી કરતા હતા માંડ્યા.
ફોનમાં આપણે આબા મોડે લે. હે,
જબર નહીં તમાર ફોન ફોટા.
હા,
ફેમસ થઈ ગયા તા.
એ ચોકન ગયા તા? મોબાઈલ લાવો પેલા.
હા,
ચોકનથી ચોરી કરી લાયા હો?
ચોરી કરી ચો લાયા? અમે વાસે તમે લાયા.
આટલું બતાવું તો તમને દેખાતું નહીં.
એ તો અમે ફેમસ થઈ ગયા, અમે ફોનમાં ઉભા માંડ્યા.
હજુ સાચું માનતું નહીં. હા ઠેકડા, આ ચોરી ચોરી કરીને લાયા તમે?
નહીં, અમે ચોરી કરી.
અરે આરામથી લાયા છો, ખબર નહીં પડતી એટલી.
અમે તો ચોરી કરી. અને એ
સાચું આમ ઊભા થો, ઊભા થો, ઊભા થો. તમારો ટોકા સુધી ભાઈ નો ઊભો થા.
ઓ બાપા રે,
આ બાપા, આ પગ ભાજી નાખ્યો.
આ કોણથી છે? કોણ શું છે?
બાપા રે, આ લાલબા, એ ભાજી નાખ્યો લે આ.
આ લાલભા પગ
આમ ઊભા થો. આ મેલવા હેડો, મેલવા હેડો.
ઓ બાપા રે, પગ ભાજી ગયો.
પેલું લાલભા તો ગયું નીકળે. મારા બેટા ખાટલા ને તો ઉભા રહેજો, ફેર ખાટલો હાકો કરું એ મને નહીં પડતું,
આ પગ ભાજી નાખ્યો.
ઓ બાપા રે,
એ મને નહીં સુધરી.
ઓ બાપા રે,
કરશો કોઈ
આ
કોઈ ચોરી કરશો? મામા ચોરી કરવા આયા.
લે આ દોડજો, આગેવાન દોડજો. લે આ કોને મારું? લે ગોડાબા, એ દબી દો, દબી દો. એ મારશો ને, મારશો ને, મારશો ને.
અરે કાળુબા, તમે કીધું નતું ચોરી કરવા ચોર ના ઘેર ચોરી કરીને લાયા કટ્ટુ.
શું થયું? શું થયું? ચોરી ચોરી કરી દીધી એમ? રાયડો લાયા.
ઓ આ
આ બે હતા.
આ બાપા રે.
મારે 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 તો રહેવા દો.
જબર માર્યા.
એ ઉભા રહો લે.
બાર નેકા બાર કાઢજો,
આવો હની ચોરી કરશો, આખો દાડો ચોરી કરશો, એ ચોરી કરશો આખો દાડો.
ઉભા રહો, ઉભા રહો.
એમાં બંધ, એમાં બંધ, બંધ
બહાર કાઢો, બહાર કાઢો.
બાર
આગેવાન બહાર
નીકળો,
બાર.
કાઢજો, બહાર કાઢો પેલા, બહાર નીકળે.
બંધ નીકળો,
આ તો હજુ અમારે હતા નહીં, અમારે હતા નહીં.
નીકળો, બંધ નીકળો.
અમારે અમારે રહેવા દો, મારશે નહીં, મારશે
ગડેવા રાખ્યા નહીં, ગડેવા
ના હોય. તમારે મારે
જબર રાખ્યા. હજુ ઉપડાવું છે કરવું
પગ ભાઈ જાય છે તમે?
જોઈએ.
પેલા તો ચક્કર આવો, ચક્કર આવો, એને એને ચક્કર આવો, એને અડશો નહીં તમે.
બસ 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 બસ. એનું
થોડી દોગમી હાલ છે. આ વને ચેટલો માર્યો તમે?
જબર માર્યા.
મને રાજકો બાટકો ભાઈ ગયો લાગે, મને એવું લાગે.
ઓ
પગ ભાજી નાખ્યો.
પગ ભાઈ નાખ્યો હે ને
ઓ આ તમે ચેતવણી આલી એ મનનું તો
તો હું કરવા તાણ ચોરી કરો છો? પગ ભાઈ ગયો તાણ.
આટલો બધો વાનો ના કરતા હોય તો
તમે ચેતવણી આલી ને એટલે હું
હા,
ચોરી નહીં.
મોબાઈલ ચાલુ કરી ખાલી ઓછો દાબીને પડ્યો
ઓ બાપા રે,
ચલો ભાજી ગયો.
રહ્યો.
એવું હતું ના હોય તે આઈ લઈ ગયા એમ ને?
ચાલ તે લઈને હેડે હું ચીડચીડી ગયો ને ઓય આવ્યો.
બરોબર, તો ખંચેર્યા ખરા એમ ને?
પગ ભાજી નો ગયા.
આ પેલાનું ઉભો કરો. આ નાટક કરી રહ્યો એવું લાગે મને.
એ મને લાગે ઓડો લાગે. ઊભો થાક, ઊભો થાક, ઉઠ ઉઠ ઉઠ.
અલ્યા આગેવાન, મને ઉભો કરો.
અલ્યા દવાખાને લઈ જો લે.
આ ઉપાડ
હા, લઈ ગયો. ઉભા દો, ઉભા દો, હવે ઉભા દો.
કરે ચોરી.
નહીં કરવી કદી.
ઉપાડો ઉપાડો, મેલવા આવશો કે નહીં?
પગ ભાઈ ગયો લાગે મને, પગ ભાઈ ગયો લાગે.
તમે લઈ જાઓ તે
ના, હજુ મને ક્યાં લઈ જજો. ઉપાડ કટ ઉપાડ.
કોઈ હેડવાના તે કોણ નહીં, તમે ચોકડ કર.
તમે સરપંચ આગળ જતા રહો, હું ઈયોને ઉપડાવું કટું. આજ બધા આગળ તમે આગળ હો લંગડા રહ્યા. કટુ પાડ, કટુ પાડ. કેવા તાલ લાયો
મારશો ને બહુ વધારે માર્યા તમે, હવે મારશો ને.
બસ, દોગમી આપશે.
હવે એને ખબર પડી ગઈ છે કે હવે આજ પછી હું ચોરી નહીં કરું. અરે ભાઈ, ચોરી કરશો એટલે તમે આજ પછી હવે?
નહીં કરીએ.
હા, તો ઉભા થઈ જાઓ, શાંતિ દેવડો.
ચોરીની શિક્ષા મળી જઈ છે ઈવન ચોરીની.
હવે તમને સાંભળ્યું?
હા, ચોરી ચોરી ના કરતા હોય, મજૂરી કરવાનું રાખો, મહેનત કરવાનું રાખો.
બા કાળુબા, હા આ જુઓ ચલો લાયા, ત્રણ મણ રાયડો ઉઠાઈ લાયા.
હા, ચોરી કેટલો રાયડો લાયા.
તો આના કરતા મહેનત કરતા હોય મજૂરી તો આ બધું દેખવું પડે બધું.
અમુક તમારે કાળુબા દવાખાના ના લઈ જતા અમને.
વાનો વાનો
હું જઉં આમાં રાયડો લઈ.
સારું.
હા, બધા ભાજી નાખું શાંતિ.
આ ચોરી આ ચોરી ના કરી હોય તો આ માર ખાવી પડે.
પેલો મોટા મંગાળો, પેલો મોટા મંગાળો.
આટલો વાનો ના કરાય. ચોરી મજૂરી કરવી પડે, મજૂરી મહેનત કરવી પડે એના બદલા હતા
હા, લે હું ગાડી આજ પછી ચોરીઓ ના કરતા અને મજૂરી કરીને ખાજો.
મજૂરી કરીને ખાવાનું રાખો.
સાંભળ્યું? ચોરીના રૂપિયા કોઈને પેલા ત્યાં નહીં.
હવે મહેનતનું મહેનત કરો.
હો, સારું તો અમે જઈએ હવે. હો.
અલ્યા દવાખાને તો લઈ જો લે.
અમે માથા બાના ઘેર લઈ ગયા હતા તે ચોરી કરવા,
તમે ચોરી કરવા લઈને આયા
તમે આવી ગયા હતા.
કેવા તમે આયા ને મને
આપણે બે લડે કોઈ ફાયદો નહીં થાય. હવે આ ચીડી કદી ચોરી કરવી નહીં.
કદી ખાવા નહીં મળે ને તો ચાલશે, પણ કદી એ ચોરી ભાઈ કદી એ ચોરી કરવા નહીં જવું.
આ પગ ભાજ્યો એના હવે ચોકથી દવાના પૂછ્યા હુઈ જાઉં, પૂછ્યા હુઈ જાઉં, પણ કદી ચોરી કરવી નહીં. આ આ વગર પોકેટનો પગ ભાજીને પડે, હવે મહિનાનો ખાટલો આવ્યો, શું કરશું હવે?
આ મારી મારી ભાજી ના આ હોર પડી રહ્યા બૈરામ તો
હા, મને તો એવો પગ ઉપર મેલ્યું છે, એવું થઈ ગયું કે આ કદી જીવું ત્યાં સુધી કદી ચોરી ના કરું.
નહીં કરવી કદી હવે.